નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 6 બેરોજગારીમાં લેક્ચર નંબર 4ની વાત કરીશું. લેક્ચર નંબર 4નો પ્રશ્ન બની જાય છે કે બેરોજગારી ઉદ્ભવવાના કારણો જણાવો. શું ઉદ્ભવવાના કારણો જણાવો? બેરોજગારી એટલે કે બેકારી ઉદ્ભવવાના કારણો જણાવો કે શા માટે દેશમાં બેરોજગારી કે બેકારી ઊભી થતી જોવા મળે છે. કે ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી, હવે પહેલાં બેરોજગારી ઉદ્ભવે છે એના આપણે કારણો જોવા છે, તેની માહિતી ક્યાંથી મળશે? તો કે ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી આયોજન પંચ દ્વારા, દેશની અંદર 1951થી આયોજન પંચની રચના કરવામાં આવી, એટલે કે આયોજન પંચ દ્વારા તે દર દેશનો આર્થિક વિકાસ કરવા માટે 5 વર્ષીય યોજના, પંચવર્ષીય યોજના નક્કી કરવામાં આવે છે અને એમાં સિદ્ધાંતો નક્કી કરવામાં આવે છે. એ મુજબ કેટલા કાર્યો સિદ્ધ થયા છે એનું જે તપાસવામાં આવે છે એને આયોજન પંચ કહેવાય. પરંતુ વર્ષ 2016થી આપણા દેશમાં આયોજન પ્રથા નાબૂદ થઈ ગઈ, નીતિ પંચ આવી ગયું. રેડી? આયોજન પ્રથા નાબૂદ થઈ ગઈ, નીતિ પંચ, જેને હાલમાં આપણે નીતિ આયોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે બેરોજગારી અંગેના આંકડાની માહિતી એ આયોજન પંચ દ્વારા, પછી સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા, સેન્ટ્રલ એટલે કે કેન્દ્રીય, સ્ટેટિસ્ટિકલ એટલે કે આંકડાકીય, ઓર્ગેનાઇઝેશન એટલે સંસ્થા, CSO દ્વારા મેળવવામાં આવે છે અથવા નેશનલ સેમ્પલ સર્વે દ્વારા. ખ્યાલ છે? નેશનલ સેમ્પલ સર્વે દ્વારા, NSS દ્વારા, નેશનલ સેમ્પલ સર્વે દ્વારા અને રોજગાર વિનિમય કચેરી દ્વારા, જ્યાં બેરોજગારોની નોંધણી કરાવવામાં આવે છે એને રોજગાર વિનિમય કચેરી કહેવાય, એના દ્વારા બેરોજગારી અંગેના આંકડાકીય માહિતી પ્રાપ્ત થતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે કે ભારતમાં બેરોજગારીના પ્રમાણ વિશેની માહિતી એક તો કે આયોજન પંચ દ્વારા, બીજું સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા, ત્રીજું નેશનલ સેમ્પલ સર્વે દ્વારા અને ચોથું રોજગાર વિનિમય કચેરી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. રેડી? બીજો મુદ્દો, બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલી ભગવતી સમિતિએ, એક ગુણનો સવાલ પૂછાઈ જાય કે બેરોજગારીના અભ્યાસ માટે કઈ સમિતિની રચના કરવામાં આવી? તો કે ભગવતી સમિતિએ પોતાના અહેવાલમાં ભારતમાં બેરોજગારીના પ્રમાણ અને તેના આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે કાર્યો દર્શાવેલા જોવા મળે છે. કે ભારતમાં બેરોજગારીનો અભ્યાસ કરવા માટે રચાયેલી ભગવતી સમિતિના અહેવાલમાં દેશમાં બેરોજગારીનું પ્રમાણ, અને એને ઘટાડવા માટે કેવા કાર્યો કરવા જોઈએ, કાનૂની કાર્યો કરવા જોઈએ તે દર્શાવેલા જોવા મળે છે. અને આયોજનના સમયગાળા દરમિયાન બેરોજગારી ઘટાડવા માટે કેટલાક આયોજનબદ્ધ પગલાં ભરેલા જોવા મળે છે. આયોજન પંચ આપણે વાત કરીએ તો કે દેશમાં પાંચમી પંચવર્ષીય યોજનાથી બેરોજગારી ઘટાડવા માટેના પગલાં લેવામાં આવ્યા કે આયોજન કાળ દરમિયાન બેરોજગારી ઘટાડવા માટે કેટલાક આયોજનબદ્ધ પગલાં ભરેલા જોવા મળે છે. તેમ છતાં પણ બેરોજગારીમાં શું થયેલો જોવા મળે છે? વધારો થયેલો જોવા મળે છે. પ્રથમ પંચવર્ષીય યોજના એટલે કે 1951માં દેશમાં બેરોજગારો કેટલા લાખ લોકો હતા? 53 લાખ લોકો હતા, જે પાંચમી યોજનાને અંતે વધી અને બેરોજગારોની સંખ્યા કેટલી થઈ ગઈ? 304 લાખ. જે પાછી નવમી પંચવર્ષીય યોજનામાં બેરોજગારોની સંખ્યા વધીને કેટલી થઈ ગઈ? 348.5 લાખ થયેલી જોવા મળે છે. એટલે કે ભારતમાં બેરોજગારી કે બેકારીમાં સતત શું થઈ રહ્યો છે? વધારો થઈ રહેલો જોવા મળે છે, જે કેવી બાબત ગણાય છે? ચિંતાજનક બાબત ગણાય છે. અને બેરોજગારીની સમસ્યા ઉદ્ભવવા માટેના કારણો કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેરોજગારીના કારણો જોવાય તેની પ્રસ્તાવનાની વાત કરીએ તો કે ભારતમાં બેરોજગારીના પ્રમાણ વિશેની માહિતી એ આયોજન પંચ દ્વારા, સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા, નેશનલ સેમ્પલ સર્વે દ્વારા, રોજગાર વિનિમય કચેરી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. અને ભારતમાં બેરોજગારીના અભ્યાસ માટે રચાયેલી ભગવતી સમિતિના અહેવાલમાં પણ ભારતની બેરોજગારીનું પ્રમાણ અને તેના ઘટાડવા માટેના કાર્યો દર્શાવેલા જોવા મળે છે. અને આયોજનના સમયગાળા દરમિયાન બેરોજગારી ઘટાડવા માટે કેટલાક આયોજનબદ્ધ પગલાં ભરેલા જોવા મળે છે. તેમ છતાં પણ ભારતની બેરોજગારીમાં સતત શું થયેલો જોવા મળે છે? વધારો થયેલો જોવા મળે છે. આ વધારાને ત્રણ રીતે દર્શાવ પાછો. પ્રથમ પંચવર્ષીય યોજનામાં બેરોજગાર કેટલા લોકો હતા? 53 લાખ લોકો હતા. પાંચમી પંચવર્ષીય યોજનામાં કેટલા લોકો બેરોજગાર હતા? 304 લાખ લોકો બેરોજગાર હતા. અને નવમી પંચવર્ષીય યોજનામાં કેટલા લાખ લોકો બેકાર હતા? 348.5 લાખ લોકો બેકાર હતા. અને ભારતમાં બેરોજગારી કે બેકારીમાં સતત શું થઈ રહેલો જોવા મળે છે? વધારો થઈ રહેલો જોવા મળે છે, જે કેવી બાબત ગણાય છે? ચિંતાજનક બાબત ગણાય છે. અને બેરોજગારીની સમસ્યા હલ કરવા, બેરોજગારી ઉદ્ભવવા માટેના કારણો કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે. બેરોજગારીની સમસ્યા ઉદ્ભવવાના કારણોની અંદર 10 મુદ્દા. એના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. કોની બિનકાર્યક્ષમતા આવશે? જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા.
બીજો મુદ્દો, માનવ શક્તિના આયોજનનો અભાવ. કોનો અભાવ આવશે? માનવ શક્તિના આયોજનનો અભાવ. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે અપૂરતી માળખાકીય સુવિધા. કોની આપણે વાત કરીએ તો કે માળખાકીય સુવિધા કેવી જોવા મળે છે? અપૂરતી જોવા મળે છે. ચોથો મુદ્દો, મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. કેવી ઉત્પાદન પદ્ધતિ આવશે? મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. પાંચમો મુદ્દો, કૃષિ ક્ષેત્રની અવગણના, એટલે કે કૃષિ ક્ષેત્રના વિકાસને ધ્યાનમાં લીધો નથી. છઠ્ઠો મુદ્દો, વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. કોનું નીચું પ્રમાણ? વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. સાતમો મુદ્દો, વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. કોનો ઊંચો દર આવશે? વસ્તી વૃદ્ધિનો ઊંચો દર, એટલે કે ઊંચા દરે વસ્તીમાં શું થઈ રહ્યું છે? વધારો થઈ રહેલો જોવા મળે છે. આઠમો મુદ્દો, રોજગારીની તકોમાં ધીમો વધારો. શેમાં ધીમો વધારો? રોજગારીની તકોમાં ધીમો વધારો. અને નવમો મુદ્દો, બચત અને મૂડીરોકાણનો નીચો દર. કોનો નીચો દર આવશે? બચત અને મૂડીરોકાણનો નીચો દર. અને દસમો અને અંતિમ મુદ્દો, શ્રમની ઓછી ગતિશીલતા. કોની ઓછી ગતિશીલતા આવશે? શ્રમની ઓછી ગતિશીલતા. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેરોજગારીના ઉદ્ભવવાના 10 કારણો જોવા મળે છે. એના આપણે પહેલા કારણની વાત કરીએ તો કે કોણ આવશે? જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. કેવા ક્ષેત્રની? જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. જાહેર ક્ષેત્ર એટલે શું? જે ક્ષેત્ર કે જે એકમની માલિકી સરકારની હોય ને જાહેર ક્ષેત્ર કહેવાય. રેડી? એટલે કે ભારતમાં ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર ક્ષેત્રના વિકાસને વધુ શું આપવામાં આવ્યું છે? મહત્ત્વ આપવામાં આવેલું જોવા મળે છે. ખાનગી ક્ષેત્ર એટલે કે જેને એકમની માલિકી ખાનગી વ્યક્તિની હોય ખાનગી ક્ષેત્ર કહેવાય. હવે સરકારે જાહેર ક્ષેત્ર ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર ક્ષેત્રના વિકાસને શું આપ્યું? વધારે મહત્ત્વ, કે ભાઈ સરકારી ક્ષેત્રના એકમોનો વિકાસ થાય, દેશનો વિકાસ કેવો થાય? ઝડપી થાય. એટલે કે જાહેર ક્ષેત્રની એના વિકાસને મહત્ત્વ આપ્યું ને, એટલે કે જાહેર ક્ષેત્રના એકમોની સંખ્યામાં અને મૂડીરોકાણમાં શું થઈ ગયો? વધારો થઈ ગયો. પરંતુ સરકારી ખાતું આપણને ખબર છે કેવું છે કે જાહેર ક્ષેત્રની કાર્યક્ષમતા કેવી છે? નબળી છે. કોઈ પણ સરકારી એકમો, એક સરકારી ક્ષેત્ર છે, કોઈ દી નફો કર્યો નથી. રેલવેનું પણ હાલના સમયમાં ખાનગીકરણ કરવાનું વિચારવામાં આવે છે. તેજસ નામની રેલ ચાલુ હતી ને કરી દીધી, એ ખાનગી ક્ષેત્રને આપી દીધી. જ્યારે સરકાર રેલવે દોડાવતી ને ત્યારે ખોટમાં હાલતી, ખાનગી ક્ષેત્ર આવી ગયું ને તે નફો કરવા માંડી. કેમ કે જાહેર ક્ષેત્રની કામગીરી કેવી હોય છે? નબળી હોય છે.
એટલે કે એવા એકમોમાં આપણે વાત કરીએ તો કે રોજગારીના સર્જનના અંદાજ મુજબ એમાં રોજગારીનું સર્જન કરી શકાતું નથી. કે ભાઈ, એકમ ચાલુ કર્યું જાહેર ક્ષેત્ર, આપણે એવું નક્કી કર્યું કે આમાં 10,000 લોકોને રોજગારી મળશે, પરંતુ 10,000 લોકોની જગ્યાએ 2,000 લોકોની રોજગારી મળતી નથી. રેડી? એટલે કે સરકારના જાહેર ક્ષેત્રના વિકાસ માટે, સરકારે જાહેર ક્ષેત્રનો વિકાસ કરવો હતો ને તો ખાનગી ક્ષેત્ર ઉપર શું મૂકી દીધું? અંકુશ મૂકી દીધું. હવે આમાં રોજગારીની તકો કેવી સર્જાતી જાહેર ક્ષેત્રમાં? ઓછી. અને બીજી તરફ એણે ખાનગી ક્ષેત્ર ઉપર શું મૂકી દીધું? અંકુશ. પરિણામે ખાનગી ક્ષેત્રમાં રોજગારીની તકો કેવી સર્જાશે? ઓછી. ખાનગી ક્ષેત્રમાં ઓછી રોજગારીની તકો સર્જાશે, જાહેરમાં ઓછી સર્જાશે, તો બેરોજગારીમાં શું થાય છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, કે ભારતમાં ખાનગી ક્ષેત્ર કરતાં જાહેર ક્ષેત્રના વિકાસને વધુ શું આપવામાં આવ્યું છે? મહત્ત્વ આપવામાં આવેલું જોવા મળે છે. એટલે સરકારે જાહેર ક્ષેત્રના એકમોની સંખ્યામાં અને મૂડીરોકાણમાં શું કર્યો છે? વધારો કરેલો જોવા મળે છે. પરંતુ જાહેર ક્ષેત્રની કાર્યક્ષમતા કેવી હોવાને કારણે? નબળી હોવાને કારણે જેટલા પ્રમાણમાં રોજગારીની તકો સર્જાવાનો અંદાજ હોય તે મુજબ રોજગારીની તકો સર્જાતી નથી. ખ્યાલ આવી જાય છે? અને સરકારે જાહેર ક્ષેત્રના વિકાસ કરવા માટે ખાનગી ક્ષેત્ર ઉપર અનેક પ્રકારના શું મૂકી દીધા? અંકુશો મૂકી દીધા. એક તો જાહેર ક્ષેત્રે જેટલા પ્રમાણમાં રોજગારી તકોનો અંદાજ હોય એટલી રોજગારી નથી સર્જાણી, અને બીજું જાહેર ક્ષેત્રનો વિકાસ કરવા માટે ખાનગી ક્ષેત્ર ઉપર શું મૂકી દીધો? અંકુશ મૂકી દીધો. પરિણામે રોજગારીની તકો ઓછી સર્જાય તો બેરોજગારીમાં શું થાય છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય? બીજા મુદ્દાની વાત કરીએ તો કે માનવ શક્તિના આયોજનનો અભાવ. કોનો અભાવ આવશે? માનવ શક્તિના આયોજનનો અભાવ. કે આયોજન કાળ દરમિયાન, એટલે પંચવર્ષીય યોજના હતી ત્યારની વાત કરી, માનવ શક્તિનું યોગ્ય આયોજન થયું નથી. રેડી? કે ક્યાં શ્રમિકોને વાપરવા જોઈએ, કે રીતે એનો વિકાસ કરવો જોઈએ, શિક્ષણ કેવું મેળવતું હોવું જોઈએ, એવું કોઈ પણ પ્રકારનું આયોજન થઈ શક્યું નથી. રેડી? અને વર્તમાન સમયમાં દેશમાં જે પ્રકારે શ્રમની માંગ થાય છે, આજનો સમય આધુનિક યુગ છે, ટેકનોલોજીનો યુગ છે, તો કે જેની પાસે ટેકનોલોજી આવડતી હશે એવા લોકોને રોજગારી મળશે. એટલે કે વર્તમાન સમયમાં દેશમાં જે પ્રકારની શ્રમની માંગ થાય છે ને એ પ્રમાણે શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય એવું માનવ શક્તિના આયોજનનો અભાવ જોવા મળે છે. એટલે કે આયોજનનો અભાવ જોવા મળે એટલે કે એવી શિક્ષણ વ્યવસ્થા જ નથી આપણી પાસે. અત્યારે આપણને ખબર છે ટેકનોલોજીનો યુગ છે, આઈટીનો યુગ છે, વિદેશના લોકો નવી નવી ટેકનોલોજી વિકસાવે, નવા નવા આઈફોન બહાર પાડે, ભારતવાળા કોઈ પાડે નહીં. કારણ કે અત્યારના સમયમાં જે ટેકનોલોજી આઈફોનની કે તો જે માંગ છે 21મી સદીની, એ મુજબ દેશમાં શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય એવું માનવ શક્તિનું આયોજન થઈ શકે એવી શિક્ષણ વ્યવસ્થાનો શું છે? અભાવ છે.
એવી શિક્ષણ વ્યવસ્થા જ આપણા દેશમાં નથી. એટલે કે દેશના આર્થિક વિકાસ માટે કેટલા અને કેવા પ્રકારના માનવ શ્રમની જરૂર છે એના અંદાજ વગર જ શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે. અત્યારે લોકોને પૂછો શું કરવું છે ભાઈ? કાંઈ નથી, 12 કરવું છે, 12મું ધોરણ પૂરું થાય પછી કાંઈક વિચારશું. ભવિષ્યમાં એને શું કરવું છે ને એનું કોઈ નક્કી નથી. કે દેશનો આર્થિક વિકાસ કરવા માટે કેવા અને કેટલા પ્રકારના માનવ શ્રમની જરૂર છે એનો અંદાજ વગર જ આપણે વાત કરીએ તો કે શિક્ષણના વ્યાપમાં સતત શું થઈ રહ્યો છે? વધારો થઈ રહેલો જોવા મળે છે. એટલે કે દેશમાં દર વર્ષે, પ્રતિ વર્ષે લાખો શિક્ષિત પાસે ડિગ્રી હોવા છતાં દેશના અર્થતંત્રના વિકાસને અનુરૂપ જ્ઞાન, શિક્ષણ કે તાલીમ ન હોવાને કારણે કેવા બેસી રહે છે? બેરોજગાર. બીકોમ કરી નાખ્યું, એમકોમ કરી નાખ્યું, બીએસસી કરી નાખ્યું, એમએસસી કરી નાખ્યું, બીએ કરી નાખ્યું, એમએ કરી નાખ્યું, પરંતુ એની કોઈ વેલ્યુ જ નથી રહી. તો લોકો કેવા રહે છે? બેરોજગાર બનતા જોવા મળે છે. હવે જો માનવ શક્તિનું યોગ્ય શું કરવામાં આવે? આયોજન કરવામાં આવે, તો શિક્ષિત અને લાયકાત ધરાવતા યુવાનોને યોગ્ય કામ આપવામાં આવે તો બેરોજગારીની સમસ્યાને હળવી કરી શકાય છે. અને માનવ શક્તિના આયોજનની ખામીને કારણે માનવ શક્તિનું યોગ્ય આયોજન નથી થઈ શકતું. એવું નહીં કે ભારતમાં કોઈ લોકોને શિક્ષણ છે જ નહીં, કોઈ લોકો પાસે ટેકનોલોજી છે જ નહીં, પરંતુ જે વ્યક્તિએ શિક્ષણ મેળવ્યું છે, ટેકનોલોજી મેળવી છે, એને આપણા દેશમાં અનુરૂપ કામ ન મળે, એટલી આવક ન મળતી હોય તો કામ કે આવક મેળવવા માટે વિદેશમાં જતા રહે છે. રેડી? એટલે કે માનવ શક્તિના આયોજનની ખામીને કારણે ઉચ્ચ લાયકાત ધરાવતા, સારી ડિગ્રી ધરાવતા ડૉક્ટરો અને એન્જિનિયરોને દેશમાં યોગ્ય કામ ન મળતા તેઓ વિદેશમાં જતા રહે છે. કે જેમ અંગ્રેજોના શાસન જ્યારે આપણા દેશમાં હતું ને, ત્યારે આપણા દેશમાંથી સોનાનો એટલે કે ધનનો એકતરફી પ્રવાહ બ્રિટનમાં વહી જતો હતો. એને આપણે શું કહેતા હતા કે ડ્રેઇન ઓફ બ્રેન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ભારતમાંથી બ્રિટન તરફ સોનાનો પ્રવાહ વહી જતો જોવા મળે છે. અને અત્યારના સમયમાં શું થઈ ગયો કે ભારતના બુદ્ધિધનનો એક પ્રવાહ, જે ભણેલા વ્યક્તિ છે, જે મોટા મોટા ડૉક્ટરો છે, મોટા મોટા એન્જિનિયરો છે, એ ક્યાં વયા જાય છે? વિદેશમાં. એટલે કે ડ્રેઇન ઓફ બ્રેન, ભારતના બુદ્ધિધનનો પ્રવાહ. પહેલાં હોનું વયું જતું હતું, હવે શું જાય છે? બુદ્ધિધનનો પ્રવાહ ભારતમાંથી બ્રિટનમાં વહી જતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? કોનો અભાવ? માનવ શક્તિના આયોજનનો અભાવ. રેડી? કે ભારતમાં આયોજન કાળ દરમિયાન માનવ શક્તિનું યોગ્ય આયોજન થઈ શક્યું નથી અને વર્તમાન સમયમાં દેશમાં જે પ્રકારે શ્રમની શું થાય છે? માંગ થાય છે, તે પ્રકારે શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય તે મુજબ માનવ શક્તિનું આયોજન કરવાની શિક્ષણ વ્યવસ્થાનો જ દેશમાં શું છે? અભાવ જોવા મળે છે. એટલે કે દેશના આર્થિક વિકાસમાં કેટલા અને કેવા પ્રકારના માનવ શ્રમની જરૂર રહેશે એના અંદાજ વગર જ શિક્ષણનો વ્યાપ વધી રહેલો જોવા મળે છે. રેડી? એટલે કે દર વર્ષે લાખો ડિગ્રી ધારકો આર્થિક વિકાસને અનુરૂપ જ્ઞાન, શિક્ષણ કે તાલીમ ન હોવાને કારણે કેવા રહે છે? બેરોજગાર રહેતા જોવા મળે છે. જો દેશમાં માનવ શક્તિનું યોગ્ય શું કરવામાં આવે? આયોજન કરવામાં આવે, એટલે કે શિક્ષિત અને લાયકાત ધરાવતા યુવાનોને યોગ્ય કામ આપવામાં આવે તો બેરોજગારીની સમસ્યા હલ કરી શકાય છે. આ માનવ શક્તિના આયોજનની ખામીને કારણે ઉચ્ચ લાયકાત ધરાવતા ડૉક્ટરો કે એન્જિનિયરોને દેશમાં યોગ્ય કામ ન મળતા તેઓ ક્યાં જતા રહે છે? વિદેશમાં જતા રહે છે. કે જેમ બ્રિટિશ શાસનકાળ દરમિયાન સોનાનો એક તરફી પ્રવાહ ભારતમાંથી બ્રિટનમાં વહી જતો હતો, એટલે કે ડ્રેઇન ઓફ ગોલ્ડ, એક તરફી પ્રવાહ સોનાનો ભારતમાંથી બ્રિટનમાં વહી જતો, ડ્રેઇન ઓફ ગોલ્ડ, એમ વર્તમાન સમયમાં ભારતના બુદ્ધિધનનો એક પ્રવાહ ભારતમાંથી વિદેશમાં વહી જતો જોવા મળે છે. એટલે કે ડ્રેઇન ઓફ બ્રેઇનની સ્થિતિ સર્જાણેલી જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે અપૂરતી માળખાકીય સુવિધા. કેવી માળખાકીય સુવિધા? અપૂરતી માળખાકીય સુવિધા. કે આપણને ખબર છે કે ભારતના ગામડામાં આજે પણ વાહન વ્યવહાર, સારા રસ્તાઓ, શિક્ષણ, આરોગ્ય, વીજળી વગેરેની અપૂરતી સુવિધા હોવાને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં વધુ રોજગારીની તકો સર્જાતી નથી. જો રોજગારી તકો જ ન સર્જાય તો બેરોજગારીમાં શું થાય? વધારો થતો જોવા મળે છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં સતત અને પૂરતા પ્રમાણમાં વીજળીની સગવડ ન મળવાને કારણે ગામડા માત્ર 8 કલાક જ વીજળી મળે. ઉદ્યોગો ત્યાં સ્થાપી શકાય નહીં. ઉદ્યોગો ન સ્થાપી શકાય તો રોજગારીની તકો ઊભી થાય નહીં. રોજગારીની તકો ઊભી નહીં થાય તો બેરોજગારીમાં શું થાય છે? વધારો. આ એક બેરોજગારીનું કારણ બનતું જોવા મળે છે. ખ્યાલ આવી જાય? અપૂરતી માળખાકીય સુવિધા કે ભારતના ગામડાઓમાં વાહન વ્યવહાર, સારા રસ્તાઓ, શિક્ષણ, આરોગ્ય, વીજળી વગેરેની અપૂરતી સુવિધા હોવાને કારણે ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીની તકો વધુ પ્રમાણમાં સર્જી શકાતી નથી. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં સતત અને પૂરતા પ્રમાણમાં વીજળી ન હોવાને કારણે ત્યાં ઉદ્યોગો સ્થાપી શકાય નહીં. ઉદ્યોગો સ્થાપીને તો 24 કલાક વીજળી આપવી પડે. એને પરિણામે નવી રોજગારીની તકો સર્જાતી નથી, જેથી બેરોજગારીમાં વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? એટલે સુધી રાખીએ. રેડી? નમસ્કાર.